નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
શ્રી ભારતીય વિદ્યામંડળ સંચાલિત Arts, Science and Commerce College, Kamrej ચાર રસ્તા ખાતે કોલેજની સ્થાપનાને જૂન 2026માં 60 વર્ષ પૂર્ણ થવાના હોવાથી કોલેજમાં અભ્યાસ કરી સમાજના વિવિધ ક્ષેત્રોમાં પ્રતિષ્ઠિત પદો પર કાર્યરત ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની રિયુનિયન મીટનું આયોજન કરવાનું વિચારાધીન હોવાથી સમગ્ર કાર્યક્રમનું આયોજન કઈ રીતે કરવું તેની રૂપરેખા તૈયાર કરવા કોલેજ દ્વારા 1/1/26ના રોજ કોલેજના કોન્ફરન્સ રૂમમાં એક મીટિંગનું આયોજન કરાયું હતું. મીટિંગની શરૂઆતમાં કોલેજના આઈક્યુએસી કોઓર્ડિનેટર ડોક્ટર અર્પિત દવે મીટિંગનો હેતુ સમજાવ્યો. આ મીટિંગમાં કોલેજના આચાર્ય ડોક્ટર નીતિન શાહ દ્વારા ઉપસ્થિત તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પાસે ભવિષ્યના આયોજન અંગે સૂચનાઓ માંગવામાં આવ્યા. કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને સામાજિક કાર્યકર દર્શનભાઈ નાયકે આયોજનને બિરદાવ્યું. તેઓએ આમાં વધુને વધુ વિદ્યાર્થીઓ કઈ રીતે જોડી શકાય અને તે માટે શું આયોજન કરવું તે અંગે માર્ગદર્શન આપ્યું. બેઠક દરમિયાન સંસ્થા સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ, આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને સહાય તેમજ સમાજમાં સંસ્થાની વ્યાપક પહોંચ વધારવા માટે ભવિષ્યમાં હાથ ધરવાની વિવિધ પ્રવૃત્તિઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. ઉપરાંત કોલેજના સ્થાપના દિવસે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની ભવ્ય રિયુનિયન મીટનું આયોજન કરી વધુમાં વધુ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને જોડવા અંગે પણ મહત્વપૂર્ણ વિચાર વિમર્શ કરવામાં આવ્યો. કોલેજના આચાર્યશ્રીએ ઉપસ્થિત તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સહકાર તથા સૂચનોને આવકાર્યા હતા. બેઠક સકારાત્મક અને ઉદ્દેશ્યસભર વાતાવરણમાં સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી.